નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જેમના લગ્ન નથી થતા તે સોમવારના દિવસે બે સ્વસ્તિક બનાવો. મિત્રો, જેમના લગ્ન નથી થઈ રહ્યા તે સોમવારના દિવસે બે સ્વસ્તિક બનાવો. ત્રણ દિવસમાં માંગુ ન આવે તો કહેજો. ક્યારેય જીવનમાં બધું જ સાચું ચાલી રહ્યું હોય છતાં પણ લગ્ન જેવી પવિત્ર બાબતમાં વિલંબ થતો હોય છે. ઘરમાં સુખદ વાતાવરણ હોવા છતાં કોઈના કોઈ કારણોસર લગ્નના યોગ બની જતા નથી. કેટલાય ઉપાય કરી લીધા હોય, પૂજાપાઠ પણ કર્યા હોય, છતાં વાત આગળ નહીં વધતી હોય તો આવો આજે તમને કહીએ એવા એક અજયમશી અને ચમત્કારી ઉપાય વિશે, જે માત્ર સોમવારના દિવસે બે સ્વસ્તિક બનાવવાથી શરૂ થાય છે અને બેથી ત્રણ દિવસમાં એવું થાય છે કે તમે ખુદ કહેશો, આ તો ખરેખર કાર્ય કામ કર્યું. જો એ વ્યક્તિઓ સ્વયં ઉપાય ન કરી શકે તો છોકરાઓ કે છોકરીના માતા પિતા પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. જો તેમના સંતાનની કુંડળીમાં બાધા હોય અથવા કોઈ દોષ હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આજે અમે જે ખાસ ઉપાય જણાવીએ છીએ તે સોમવારના દિવસે કરવામાં આવે તો ચોક્કસ રીતે લાભ મળે છે. ઘણા લોકો કહે છે કે છોકરો કે છોકરી સુંદર છે, ભણેલા છે, સારી નોકરી પણ છે, છતાં પણ કોઈ માંગુ આવતું નથી, કોઈ સાથ નથી આપે, ઉંમર સતત વધી રહી છે, માતા પિતાના ગંભીર ચિંતા સતાવે છે, તેમના દીકરા કે દીકરીના લગ્ન ક્યારે થશે? મિત્રો, જો આવી કોઈ પરિસ્થિતિ છે તો શક્ય છે કે તમારા સંતાનની કુંડળીમાં કોઈ દોષ હોય. એ દોષ દૂર કરવા માટે અમે સોમવારના દિવસે કરવામાં આવતો એક ખાસ ઉપાય જણાવીએ. આ ઉપાય કરો તો તમારા કુંડળીમાં રહેલા દોષ દૂર થઈ શકે છે, લગ્નના યોગ જલ્દી બની શકે છે. ઘણીવાર એવું બને છે કે છોકરો કે છોકરી જોવા આવે છે, વાત આગળ પણ વધે છે, બધું ઠીક રહે છે અને લાગતું હોય છે કે હવે નક્કી થઈ જશે, પરંતુ છેલ્લે ક્યાંક વાત અટકી જાય છે. તો મિત્રો, ક્યારેય કોઈ અવરોધ આવી જાય છે કે વાત જાત જતી રહે છે, અવારનવાર આવી બાધાઓ આવે છે તો છોકરો કે છોકરી જોઈ લીધા પછી પણ વાત આગળ વધતી નથી, તો લોકો પાસેથી ચોક્કસ જવાબ નથી મળતો, તો આવી પરિસ્થિતિ ચિંતામાં ડૂબી જાય છે. તો મિત્રો, આ માટે એક સાધારણ અને સરળ ઉપાય જણાવીએ છીએ, જે ઉપાય જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક સોમવારના દિવસે કરો છો તો ભગવાન શંકર અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા ઘરમાં જલ્દી જ માંગલિક કાર્ય શરૂ થઈ શકે છે. વિશેષ વાત એ છે કે આ ઉપાય કર્યા બાદ થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે સહેજે રાહ જોનાર અને યોગ્ય મિત્રો કે સંબંધીઓની મુલાકાત શરૂ થવાની શક્યતા વધે છે.
તો મિત્રો, વિડીયોને ધ્યાનથી સાંભળજો, પૂરેપૂરો જોજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા તમારા લગ્નના યોગ જલ્દી બની શકે. તો મિત્રો, હવે આપણે ઉપાયની વાત કરીએ. જેમ કે આપણે જાણીએ છીએ, દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન એ ખૂબ જ મહત્વપૂર્ણ અધ્યાય હોય છે, પરંતુ ઘણીવાર પરિસ્થિતિ એવી બની જાય છે કે નસીબ પણ નકારાત્મક અસરો થતી હોય છે, જેના કારણે લગ્નમાં વિલંબ થતો હોય. આજે આપણે એવા લોકપ્રિય અને અનુકૂળ ઉપાય વિશે વાત કરવાના છીએ જે સ્વસ્તિકના બે પવિત્ર ચિહ્નોથી જોડાયેલા છે. સ્વસ્તિક ચિહ્ન હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને શુભ પ્રતીક તરીકે માનવામાં આવે છે. એ તમારા જીવનમાં શુભ ફળદાયક સાબિત થઈ શકે છે. જીવનમાં શુભ કાર્ય લાવવાનું પ્રતીક હોય છે. ખાસ કરીને સોમવારના દિવસે બે સ્વસ્તિકનો ઉપાય કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપાય ખાસ કરી લગ્ન માટે નસીબ અજમાવવા માટે મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ સ્વસ્તિક કેવી રીતે અને ક્યાં બનાવવા. સૌપ્રથમ આ ઉપાય સોમવારના દિવસે શરૂ કરવાનો છે, કારણ કે શુક્રવારને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. ખાસ કરીને લગ્ન અને લગ્ન અને સંબંધો માટે શુક્રવારે વહેલી સવારે કોઈ પવિત્ર અને સ્વચ્છ જગ્યાએ જાઓ. ત્યાં તમે બે સ્વસ્તિક એટલે કે બે સાથિયા એક પછી એક બનાવો. એ જગ્યા ઘરના પ્રવેશદ્વારની આસપાસ અથવા ભવિષ્યમાં શુભ કાર્ય માટે ચહિત જગ્યા હોય ત્યાં તમારે બનાવવાનો છે. તો તમારે પોતાને અનુકૂળ જગ્યાએ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આ ઉપાય કરવાનો છે. સ્વસ્તિકના બે ચિહ્ન બનાવવાના છે, એક ડાબી બાજુ તરફવાળો, એક જમણી બાજુ તરફવાળો. બંને સ્વસ્તિક ચિહ્નોને પૂજાની ભાવના સાથે પૂજવો. પછી વિઘ્ન વિમોચનનું થાળું તૈયાર કરી ભગવાન પાસે પ્રાર્થના કરો, તમારા જીવનમાં યોગ્ય અને શુભ સંકેતો મળે, યોગ્ય જીવનસાથી મળે. જો તમે આ શુભ કાર્ય ત્રણ દિવસ સુધી કરો છો તો તેની અસર માત્ર ત્રણ દિવસમાં અનુભવાય છે. એવું માનવામાં આવે છે કે આ ત્રણ દિવસની અંદર તમારું દુઃખ દૂર થઈ જશે અને જીવનમાં પ્રેમ તથા સાચી લવ લાઈફ પ્રાપ્ત થશે. આના પ્રાચીન ઉપાય હંમેશા શ્રેષ્ઠ પરિણામ આપે છે. એમ માનવામાં આવે છે કે તમે શ્રદ્ધા અને પવિત્રતા સાથે સ્વસ્તિક ચિહ્નો સાથે આ ઉપાય કરો છો તો તમને તેનું શ્રેષ્ઠ પરિણામ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.